ઓપરેશન સિંદૂરના 100 દિવસ બાદ પાકિસ્તાની સેના પ્રમુખ ઉશ્કેરાયો. પાકિસ્તાની સેના પ્રમુખ આસિમ મુનીરે રિલાયન્સને ટાર્ગેટ કરવાની ધમકી આપી. પાકિસ્તાને પહેલીવાર ભારતના આર્થિક પ્રતિષ્ઠાનોને ટાર્ગેટ કરવાની વાત કરી. મુનીરે અમેરિકાના ફ્લોરિડાના ટામ્પામાં આ ધમકી આપી છે. મુનીરે ભારતના આર્થિક અને તેલ રિફાઇનરીને ટાર્ગેટ બનાવવાની વાત કરી છે. મુનીરે એક સોશિયલ મીડિયા પોસ્ટમાં પણ ધમકીનો ઉલ્લેખ કર્યો. મુનીરે કુરાનની આયાત સાથે રિલાયન્સના ચેરમેન મુકેશ અંબાણીની તસવીર પોસ્ટ કરી હતી. તો પાકિસ્તાને પહેલીવાર ભારતના આર્થિક પ્રતિષ્ઠાનોને ટાર્ગેટ કરવાની વાત કરી છે. ઓપરેશન સિંદૂરના 100 દિવસ બાદ પાકિસ્તાની સેના પ્રમુખ ઉશ્કેરાયો છે. પાકિસ્તાની સેના પ્રમુખ આસિમ મુનીરે રિલાયન્સને ટાર્ગેટ કરવાની ધમકી આપી છે. પાકિસ્તાને પહેલીવાર ભારતના આર્થિક પ્રતિષ્ઠાનોને ટાર્ગેટ કરવાની વાત કરી. મુનીરે અમેરિકાના ફ્લોરિડાના ટામ્પામાં આ ધમકી આપી. મુનીરે ભારતના આર્થિક તેલ અને તેલ રિફાઇનરીને ટાર્ગેટ બનાવવાની વાત કરી. મુનીરે એક સોશિયલ મીડિયા પોસ્ટમાં પણ આ ધમકીનો ઉલ્લેખ કર્યો. મુનીરે કુરાનની આયાત સાથે રિલાયન્સના ચેરમેન મુકેશ અંબાણીની તસવીર પણ પોસ્ટ કરી હતી. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા દીપેન આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. દીપેન, શું માહિતી?
જુહી, પાકિસ્તાનના જે સેના પ્રમુખ છે અસીમ મુનીર, તાજેતરમાં જ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે તેમણે મુલાકાત કરી હતી. ત્યારબાદ તેમણે એવી એક ચીમકી સમગ્ર દુનિયાને આપી હતી કે જો પાકિસ્તાન ડૂબશે તો તે પોતે એકલું નહીં ડૂબે, પરંતુ અડધી દુનિયાને પણ સાથે ડૂબાડીને જશે. અને ન્યુક્લિયર જે વિસ્ફોટ છે, ન્યુક્લિયર શક્તિ છે તેમની પાસે, તો તેને લઈને પણ મુનીરે ધમકી આપી હતી. ત્યારે હવે જે ઓપરેશન સિંદૂરમાં જે રીતે પાકિસ્તાનની બદનામી થઈ છે તેને લઈને મુનીરે હવે ભારતના જે સૌથી મોટા ઉદ્યોગપતિ છે, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન મુકેશ અંબાણી, તેમના ઉપર નિશાન સાધ્યું છે અને તેમણે એવું કહ્યું છે કે હું ભારતનો જે આ સૌથી મોટો જે ઉદ્યોગપતિ છે તેમને હવે અમે નિશાન બનાવીશું. ખાસ કરીને ભારતનો જે આર્થિક માળખું છે તે માળખામાં જે ઓઇલ રિફાઇનરીઓ છે તે ઓઇલ રિફાઇનરીઓને નિશાન બનાવવાની તેમણે ધમકી છે તે આપી છે. અને તેમાં સૌથી પહેલું નામ છે તે મુકેશ અંબાણીનું તેમણે આપ્યું છે. અને તેમણે પોતાની જે એક્સ પર જે પોસ્ટ કરી છે તે પોસ્ટમાં તેમણે કુરાન અને મુકેશ અંબાણીનો ફોટો મૂકી અને આ પ્રકારનો ટાર્ગેટ છે તે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન છે મુકેશ અંબાણી, તેમના લઈને આ જે ધમકી છે તે આપી છે. જી.
બિલકુલ દીપેન, આભાર આપનો જાણકારી આપવા માટે.